તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો મારે બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વહાલા મિત્રો તમે લાઇકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે મિત્રો ચોમાસાની અંદર જે ઘણા જે પશુપાલકો છે તેમને જે મોટા મોટા તબેલો છે, તેમને પાસે 4-5 ગાયો છે અને ગાયો અથવા મિત્રો પશુની અંદર તમે જોશો તો ચોમાસાની અંદર ઘણી માત્રાની અંદર આપણને માખી અને મચ્છરો છે તે જોવા મળતા હોય છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો હવે તમે મિત્રો માખી અને મચ્છરો છો તમે ચૂટકીઓની અંદર તેને ભગાડી શકો છો. એટલે કે મિત્રો તમે પશુથી પણ માખી મચ્છરો 10 મીટરના એરિયા સુધી તમે પહોંચાડી શકો તેવી તમારા માટે મિત્રો આજે હું દવા છું તે લઈને આવી ગયેલું છું. ફક્ત મિત્રો આપણા ઘરેલું ઉપાયથી 0 રૂપિયામાં તમે માખી અને મચ્છર તમારા તબેલાની અંદર હોય, તમારી ગાયો ભેંસોની મિત્રો માખી મચ્છર પરેશાન કરતા હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમે ચૂટકીઓની અંદર માખી મચ્છર હવે તમે ભગાડી શકો છો. આપણે કોઈ પણ મિત્રો મોંઘી મોંઘી દવાઓ હવે લાવવાની જરૂર નથી. ફક્ત મિત્રો તમે 3 અને 4 વસ્તુથી જ તમે માખી અને મચ્છર તમે તમારા તબેલા હોય અથવા મિત્રો તમારા પશુની અખડપખડ જે પશુને પરેશાન કરતા હોય, તમારે હવે કોઈ પણ માગી માગી દવાઓ લાવવાની જરૂર નથી. તમે 3-4 વસ્તુથી જ તમારા પશુના જે માખી મચ્છરો હેરાન કરતા હોય છે હવે તેને તમે દૂર કરી શકો છો. તો ચાલો મિત્રો વિડીયોની આગળ વધીએ એ પહેલાં લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો માખી મચ્છર કરડવાથી આપણા જે પશુની અંદર ઘણા બધા જે આપણને નુકસાન છે તે પણ જોવા મળતા હોય છે. જ્યારે માખી મચ્છર છે આપણા જે પશુને હેરાન કરશે તો તેનાથી આપણું જે પશુ છે એ મિત્રો સારી રીતે આપણને દૂધ છે તે પણ નહીં આપી શકે. જ્યારે મિત્રો તમે ચોમાસું હોય ત્યારે મિત્રો તમે દોવા બેઠેલા હોય અને જ્યારે માખી મચ્છર પરેશાન કરતા હોય છે તેનાથી સારી રીતે તમે તેનું દૂધ છે તે પણ મિત્રો નથી દોઈ શકતા અને વારે ઘડીએ પશુ છે તે આપણું પગ પણ ઊંચા નથી કરતું હોય છે અને તેનું પૂંછડું છે તે ઝાપોટ ઝાપોટ કરતા હોય છે, કારણ કે મિત્રો તેને માખી મચ્છરો બહુ પરેશાન કરતા હોય છે. એટલા માટે જ મિત્રો તમને કહેવાનું છું કે 3 અને 4 વસ્તુથી જ તમે તમારા તબેલાની અંદર તમારા પશુને આખડ પાખડ જે માખી મચ્છરો પરેશાન કરતા હોય તો આ વિડીયોને તમે પૂરો જોઈ લેશો તો તમે 0 રૂપિયામાં ઘરની જે રસોડાની અંદર જ પડેલી આ 3-4 વસ્તુઓથી જ તમે તમારા જે માખી મચ્છરો તમે હવે ભગાડી શકવાના છો. માખી મચ્છર કરડવાથી આપણું જે પશુ છે તે દિવસે દિવસે મિત્રો દૂધની અંદર પણ મિત્રો ઘણો બધો ઘટાડો છે તે કરી દેતો હોય છે. આપણા જે પશુની અંદર માખી મચ્છરો કરડવાથી આપણા જે પશુના અડર છે તેને પણ મિત્રો ઘણું બધું નુકસાન આવી જતું હોય છે. અને જે મારો પશુપાલક મિત્રો માખી મચ્છર કરડવાથી આપણા જે પશુની અંદર ઘણી બધી બીમારીઓ છે તે પણ ફેલાતી હોય છે અને માખી મચ્છર કરડવાથી પશુને પણ ઘણા બધા જે નુકસાનો છે તે આપણને જોવા મળતા હોય છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ હું તમારા માટે બે દેશી ઉપયોગ છે, તેનાથી તમે માખી મચ્છરો ભગાડી શકો છો. પહેલો જે ઉપયોગ છે ઘરેલું ઉપચાર છે. માખી મચ્છર ભગાડવા માટે મિત્રો સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો મિત્રો તમારે 2-3 જેવા લીંબુ છે તે પણ લઈ લેવાના છે. ત્યાર પછી મિત્રો તમારે સાથે સાથે મિત્રો તમારા જે મીઠું નમક આપણે કહીએ છીએ તે મીઠું નમક છે તે પણ લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો જે આપણે જ્યારે વાળ કપાવા જઈએ અને આપણે જે બોટલનો જે સ્પ્રે આવે છે, તમારે બોટલનો સ્પ્રે છે તે પણ લાવી દેવાનો છે. આ 3-4 વસ્તુ તમારે ભેગી કરી લીધી. સૌ પ્રથમ જો વાત કરીએ તો લીંબુ, ત્યાર પછી મિત્રો નમક અને સ્પ્રે, આ ત્રણ વસ્તુ લઈ લીધી. ત્યાર પછી મિત્રો તમારે રસ કેટલો લેવાનો છે, 100 અથવા મિત્રો 50 મિલીગ્રામ જેટલો તમારા જે લીંબુનો રસ છે તે પણ લઈ લેવાનું છે. પહેલાં તો મિત્રો તમારે મીઠું છે તે પણ મોટા વાસણની અંદર નાખી દેવાનું છે. તેની અંદર પણ મિત્રો સાથે સાથે આપણે જે લીંબુનો 100થી 200 ગ્રામ મિલીગ્રામ જેટલો જે રસ છે તેની અંદર પણ નાખી દેવાનો છે. આ બધું વઘારી અને તમારે હલાઈ અને તમારા જે પશુની અંદર પશુ ઉપર તમારા સ્પ્રે છે તે કરી દેવાનો છે. ત્યાર પછી મિત્રો આજે બીજો ઉપયોગ છે, તેનાથી પણ તમે પશુની આખળ પકડ જે માખી મચ્છરો પરેશાન કરતા હોય તેનાથી પણ તમે ભગાડી શકો છો. તો વાત કરીએ તો મિત્રો તમારા ઘણી માત્રાની અંદર જે લીમડાના જે પાન આવશે તે લેવાના છે. ત્યાર પછી મિત્રો તેની અંદર મિત્રો જે આપણે જે સળગાવવા માટે શું કરવાનું છે, તમારે કંઈક સળગે તે રીતના તમારે કંઈક લેવા, આપણે જે ડૂર આવે છે અથવા તમારે થોડું લીમડાના પાન ભેગું મિક્સ કરી દેવાનું છે અને સળગાવશો ને તેનો જે ધુમાડો ફેલાશે તેનાથી પણ માખી મચ્છરો છે તે ઘણા દૂર છે તે ભાગવા લાગશે. કારણ કે મિત્રો ધુમાડાથી પણ તમારા જે પશુની આખળ પાકળ જે મચ્છરો પરેશાન કરતા હોય તે ધુમાડાથી પણ તમારા જે પશુની આખળ પાકળ જે માખી મચ્છરો છે તેને પણ તમે ભગાડી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો રજા આપશો. વંદે માતરમ.